દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના યુવાન વિદ્વાન બ્રાહ્મણ દ્વારા ધર્મપત્ની સાથે સંપૂર્ણ નર્મદા પરિક્રમાનો સંકલ્પ ફળીભૂત કરી પરત ફરતા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ કિનારે શાયણકાળે નર્મદા મૈયાની વિશેષ પૂજા દિવ્ય આરતી સહિત બ્રહ્મચોર્યાસીનું આયોજન કરાયું હતું જેમાં બ્રહ્મ સમાજ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા નર્મદાજી બધી જ નદીઓમાં શ્રેષ્ઠ કહેવાય છે કારણ કે માત્ર નર્મદાજીની જ પરિક્રમાનું ધાર્મિક આધ્યાત્મિક અને સામાજિક અને દાર્શનિક મહાત્મ્ય છે પ્રથમ ભગવાન કાર્તિકીએ અને બાદમાં માર્કેન્ડે ઋષિએ પરિક્રમા કરી નર્મદા પરિક્રમાનું મહત્ત્વ વધાર્યું યાનિકાની જ પાપાની જન્માંતર કૃપાની જ અર્થાત માનિદ પ્રદિક્ષણામાં એક જ ચરણથી આપણા જન્મ જન્માંતરના જ્ઞાત અજ્ઞાત સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે નર્મદા પરિક્રમા કરીએ માનું સ્મરણ કરીએ ત્યારે નિષ્પાપ અને દુઃખ રહિત થવાય છે શિવપુરાણ નર્મદા પુરાણ અને કેટલાય મહાન ગ્રંથોએ નર્મદા નદી અને તેની પરિક્રમાનો મહિમા વર્ણવ્યો છે આવી મહિ માવંત નર્મદા પરિક્રમાનો

કરી હતી નર્મદા પરિક્રમાના સુવર્ણકાળને પૂર્ણ કરી હિતેશભાઈ ધર્મપત્ની જિજ્ઞાસાબેન સાથે નિજ વતન દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ આવી પહોંચતા બ્રાહ્મણોની નગરી હોય રવિવારે સાંજે પ્રસિદ્ધ મલ્હાર રાવ ઘાટના નર્મદા કિનારે નગરના બ્રાહ્મણો મિત્ર મંડળ પરિવારજનોને આમંત્રિત કરી મા નર્મદાજીની વિશેષ પૂજા અર્ચના સહિત દિવ્ય આરતી અને બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું માનિક રૂપાથી સાંભળેલા પરિક્રમાના આ અવસરની આધ્યાત્મિક ઉન્નતિ તેમજ મુકમ કરો તેવા ચાલમ શ્લોકને ફળીફૂત કરી અનુભૂતિઓ આ સુવર્ણકાળ પ્રાપ્ત થયો હોવાનું હિતેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું નર્મદે અમે નર્મદાજીની પરિક્રમા માતાજીની કૃપાથી ડિસેમ્બર છ ડિસેમ્બરના રોજ ઓમકારેશ્વરથી આરંભ કરી સાગર ગયા સાગરથી અમાર કન્ટેક્ટ થઈ પુનઃ ઓમકારેશ્વર આવ્યા અને આજે અમે નર્મદાજીના કિનારે એટલે કે અમારા વતનની અંદર ચાણોદમાં પરત ફર્યા છે નર્મદાજીની કૃપા જે પ્રમાણે નર્મદાજીનો પ્રવાહ વહી રહ્યો છે એ એકદમ સરળથી એવી રીતે માતાજી અમારી કૃ પરિક્રમા પૂર્ણ કરાવી છે અને એ પણ અમારા ધર્મપત્ની સાથે અને આ પરિક્રમા એક અમારા જીવનનું એવો અવસર બની ગયો કે જે એક સુવર્ણકાળ હતો કે જે સુવર્ણકાળ હવે અમને એવું લાગે છે કે ભવિષ્યમાં અમારા માટે ભવિષ્યમાં ફરી પાછો આવશે કે નહીં આ પરિક્રમા એક આધ્યાત્મક ઉન્નતિની પરિક્રમા છે આ પરિક્રમા એક જીવનને એવી રીતે શીખવા જીવન જીવવાનું શીખવાડે છે કે જે મૂંઘો માણસ હોય જે મૂર્ખ હોય એ દરેકને એવું જ્ઞાનમાં અર્પણ કરે છે કે એનાથી એનું જીવન સરળ બની જાય છે મુકમ કરોથી વાચાલનને આ શ્લોકને અમે ત્યાં સિદ્ધ થતો જોયો છે હથ જેના બંને કપાઈ ગયેલા છે એવા વ્યક્તિઓને નર્મદા પરિક્રમા કરતા જોયા છે આંધળા વ્યક્તિને નર્મદાના કિનારા ઉપર અમે ચાલતા જોયો છે અમે કેટલી વાર પડી ગયા છે પરંતુ એ આંધળો વ્યક્તિ એક પણ વખત નર્મદામાં પડ્યો નથી આ નર્મદાજીની કૃપા છે નર્મદાજીની પરિક્રમા એક અનેક ચમત્કારોથી પરિપૂર્ણ છે અને નર્મદાજીના પરિક્રમાના સંદર્ભમાં અમે આવ્યા છીએ તો એ નિમિત્તે અમારું ગામ એ બ્રાહ્મણોનું ગામ છે દક્ષિણ પ્રયાગ તીર્થ છે અને બ્રાહ્મણોનું છે એના કારણે આ પુણ્યના પુણ્ય પ્રાપ્ત કરવાના માટે બ્રહ્મચોર્યાસીનું આયોજ આયોજન કરેલું છે અને મા નર્મદાજીના કિનારે આજે આરતી પૂજનનું પણ આયોજન કરેલું છે નર્મદે હર